જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION VOLGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં યુનિટ રીડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા અંગેનો દાખલો. દાખલાનું નામ છે the હિન્દુસ્તાન કંપની લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઓગણીસો સત્તાણું અને બે હજાર એકવીસમાં પૂછાયેલ છે, જ્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં બે હજાર એકવીસમાં પૂછાયેલ છે. દાખલાની રકમ જોઈએ તો the હિન્દુસ્તાન કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. વિગત, નોંધ નંબર અને રકમ રૂપિયા, જેમાં ઇક્વિટી અને જવાબદારીમાં શેરહોલ્ડરના ભંડોળમાં શેર મૂડી, જેમાં સત્યાવીસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો પૂર્ણ ભરપાઈ બે લાખ સિત્તેર હજાર. ત્યારબાદ આઠ ટકાના પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો પૂરો ભરપાઈ એક લાખ પચાસ હજાર. અનામત અને વધારામાં સામાન્ય અનામત છે છ લાખ, જામીનગીરી પ્રીમિયમ પચાસ હજાર, બિન ચાલુ દેવામાં નવ ટકાના ડિબેન્ચર બે લાખ, ચાલુ દેવામાં વેપારી દેવા લેણદારો પચાસ હજાર. જ્યારે પાકા સરવૈયાની જવાબદારીનો સરવાળો છે કુલ તેર લાખ વીસ હજાર. મિલકતો, જેમાં બિનચાલુ મિલકતોમાં દ્રશ્ય મિલકતો આપી છે, જમીન મકાન પાંચ લાખ, યંત્રો ચાર લાખ, ફર્નિચર પચાસ હજાર. જ્યારે ચાલુ મિલકતમાં દેવાદારો એક લાખ, સ્ટોક એક લાખ પચાસ હજાર, બેંક સિલક એક લાખ વીસ હજાર. જ્યારે કુલ મિલકતનો સરવાળો પણ તેર લાખ વીસ હજાર છે. હવે આપણે જોઈશું વધારાની માહિતી. તો કંપનીએ નીચે મુજબના ઠરાવ પસાર કર્યા, જેમાં પ્રેફરન્સ શેર પાંચ ટકાએ અને ડિબેન્ચર છ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. એટલે કે આ દાખલામાં પ્રેફરન્સ શેર અને ડિબેન્ચર બંને પરત પ્રીમિયમથી પરત કરવાના છે. હવાલા નંબર બે, રૂપિયા એક એક લાખ દસ હજારની કિંમતના પાંચ મશીનો એક લાખ સાઠ હજારમાં વેચ્યા, જ્યારે ઉપરયુક્ત ઉપરના ફેરફાર બાદ કર્યા પછી રૂપિયા એક લાખ ત્રીસ હજાર પાંચસોની બેંક સિલક રાખવા માટે જરૂરી ઓર્ડિનરી શેર દસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા. એટલે કે આખરની સિલક એક લાખ ત્રીસ હજાર પાંચસો રાખવાની છે અને રોકડ બેંક ખાતું તૈયાર કરી નવા ઇક્વિટી શેર જે બહાર પાડ્યા છે એ પ્રીમિયમ સહિતની રકમ શોધવાની છે. ત્યારબાદ હવાલા નંબર ચાર, દર ત્રણ ઇક્વિટી શેરે એક શેર બોનસ તરીકે આપવાનું ઠરાવવામાં આવ્યું છે. નવા ઇક્વિટી શેર હોલ્ડરને બોનસ શેરમાં અધિકાર નથી, એટલે કે જે આપણે નવા શેર બહાર પાડ્યા છે એને બોનસ આપવાનું નથી, પરંતુ જે પાકા સરવૈયામાં દર્શાવેલ છે તે જ ઇક્વિટી શેર હોલ્ડરને બોનસ આપવાનું છે.
આ દાખલામાં આપણે જરૂરી આમનોંધ પસાર કરવાની છે અને બધા જ ફેરફાર કર્યા પછીનું, એટલે કે રીડીમેબલ પ્રેફરન્સ શેર પરત કર્યા બાદનું નવું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો જ્યારે દાખલો હોય ત્યારે દાખલો ગણતા પહેલાં સૌપ્રથમ જે હવાલાઓ આપ્યા છે તે હવાલાઓને આધારે આપણે જરૂરી ગણતરી કરવાની છે અને ગણતરીને આધારે આમ નોંધ પસાર કરવાની છે. ત્યારબાદ પાકા સરવૈયાની જે વિગતો આપી છે એ વિગતોમાં વધારો કે ઘટાડો થતી હોય એવી વિગતોના ખાતા તૈયાર કરી અને બાકી શોધવાની છે અને આ ખાતાની બાકી શોધાઈ જાય એને આપણે રીડીમેબલ પ્રેફરન્સ શેર પરત કર્યા બાદના પાકા સરવૈયામાં મૂકવાની છે અને જે બાકીમાં કોઈ ફેરફાર થતો નથી તે બાકી આપણે એમનામ નવા પાકા સરવૈયામાં મૂકવાની છે. તો આપણે આ દાખલાની શરૂઆત કરતા પહેલાં જરૂરી ગણતરી કરવાની છે અને તેની આધારે આપણે આમ નોંધ પસાર કરવાની છે. તો સૌપ્રથમ આપણે પહેલા હવાલો જોઈશું, ત્યારબાદ બીજો હવાલો જોઈશું, ત્યારબાદ ત્રીજો હવાલો જોઈશું, આવી રીતે, અને ત્યારબાદ ચોથો હવાલો જોઈશું અને ચારે ચાર હવાલાને આધારે આપણે ગણતરી કરીશું અને એ ગણતરીને આધારે આમ નોંધ પસાર કરીશું. તો દાખલામાં આપણે પહેલો હવાલો છે એમાં પ્રેફરન્સ શેર પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના છે અને ડિબેન્ચર છ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. તો સૌપ્રથમ આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને પ્રેફરન્સ પરત કરીએ એની ગણતરી કરવાની છે. તો દાખલામાં જોવાનું છે કે જૂના પ્રેફરન્સ શેર કેટલા છે અને પાંચ ટકા પ્રીમિયમે પરત કરીએ તો કેટલી રકમ થાય. તો જૂના પાકા સર્વેમાં પ્રેફરન્સ શેરની કિંમત છે એક લાખ પચાસ હજાર, જેને આપણે પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. તો નોંધ નંબર એક કરીશું, પ્રેફરન્સ શેર પરત કરવાની ગણતરી, એટલે કે રૂપિયા દસનો છે તો એક લાખ પચાસ હજાર શેર આપણને આપેલા છે. હવે આ છે પ્રેફરન્સ શેરની શું થઈ? તો કે દાર્શનિક કિંમત, એટલે આપણે લખીશું પ્રેફરન્સ શેરની દાર્શનિક કિંમત એક લાખ પચાસ હજાર વત્તા પાંચ ટકા પ્રીમિયમ, તો એક લાખ પચાસ હજારના પાંચ ટકા કરીશું તો મળશે આપણને સાત હજાર પાંચસો પરત પ્રીમિયમ. હવે પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાની કુલ રકમ કેટલી થશે? તો કે એક લાખ સત્તાવન હજાર પાંચસો, એક લાખ સત્તાવન હજાર પાંચસો. હવે જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાનું નક્કી થાય ત્યારે આપણે પ્રેફરન્સ શેરની દાર્શનિક કિંમતથી પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું ઉધારવાનું છે, પરત પ્રીમિયમથી પરત પ્રીમિયમનું ખાતું ઉધારવાનું છે અને કુલ રકમથી પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું જમા કરવાનું છે. તો આમ નોંધ થાય આઠ ટકાની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર એક લાખ પચાસ હજાર, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે ઉધાર સાત હજાર પાંચસો, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા એક લાખ સત્તાવન હજાર પાંચસો. તો આપણે આમ નોંધ બનાવેલી છે અને આમ નોંધ લખીશું.
તો આઠ ટકાની પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર થશે. મૂળ કિંમત એટલે કે દાસની કિંમત એક લાખ પચાસ હજાર. પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે ઉધાર થશે સાત હજાર પાંચસો અને કુલ રકમ છે એક લાખ સત્તાવન હજાર પાંચસોથી પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું જમા કરીશું તો એક લાખ સત્તાવન હજાર પાંચસો પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. એટલે કે જ્યારે પણ પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાની હોય ત્યારે પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું, પરત પ્રીમિયમનું ખાતું ઉધાર કરી પ્રેફરન્સ શેર હોલ્ડરનું ખાતું જમા કરવાનું છે. તો હવાલા નંબર એકમાં પ્રેફરન્સ શેર મૂડીની ગણતરી કરી અને તેની આમ નોંધ લખી. હવે આપણે હવાલા નંબર એકમાં બાકીની જે વિગત છે તો કે ડિબેન્ચર છ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. તો દાખલામાં જોઈશું ડિબેન્ચરની રકમ કેટલી છે, તો કે બે લાખ રૂપિયા આપેલી છે. બે લાખને આપણે છ ટકા પ્રીમિયમે પરત કરવાના છે, તો પરત પ્રીમિયમની રકમ થાય બાર હજાર. તો ડિબેન્ચર પરતની ગણતરી કરીશું તો ડિબેન્ચરની દાસની કિંમત છે બે લાખ વત્તા છ ટકા લેખે પરત પ્રીમિયમ થશે બાર હજાર. તો ડિબેન્ચર હોલ્ડરને પરત કરવાની કુલ રકમ થશે બે લાખ બાર હજાર. તો જેમ પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાની આમ નોંધ લખી એમ જ ડિબેન્ચર પરત કરવાની આમ નોંધ લખવાની છે. તો નવ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર બે લાખ, છ ટકાના પરત પ્રીમિયમ ખાતે ઉધાર બાર હજાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા બે લાખ બાર હજાર. તો આમ નોંધ પસાર કરીશું તો કે નવ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર બે લાખ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર બાર હજાર, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા બે લાખ બાર હજાર. તો જ્યારે પણ આવી રીતે ડિબેન્ચર પરત કરવાની વિગત આપી હોય ત્યારે આપણે આમ નોંધ લખવાની છે. હવે આ પ્રેફરન્સ શેર હોલ્ડર અને ડિબેન્ચર હોલ્ડરને આપણે રકમ ચૂકવી દેવાની છે. ચૂકવીએ તો પ્રેફરન્સ શેર હોલ્ડર લેનાર થઈ જાય અને ડિબેન્ચર હોલ્ડર પણ લેનાર થઈ જાય. તો આમ નોંધ શું થાય? પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર એક લાખ સત્તાવન હજાર પાંચસો, ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર બે લાખ બાર હજાર અને તે રોકડ બેંક ખાતે જમા થશે. બેનો સરવાળો કરશો તો મળશે બે લાખ ઓગણસિત્તેર હજાર ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો. તે રોકડ બેંક ખાતે જમા ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો, એટલે કે કંપની પાસેથી કુલ રોકડ જશે આપણી ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો. હવે આપણે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમની રકમ છે એ અને ડિબેન્ચર પરત પ્રીમિયમની રકમ છે એ બંને જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવાની છે. તો દાખલામાં જોઈશું આપણને જામીનગીરી પ્રીમિયમ કેટલું આપ્યું છે. તો દાખલામાં અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે જામીનગીરી પ્રીમિયમ ખાતાની બાકી છે એ કેટલી છે, તો કે પચાસ હજાર આપણને આપેલી છે. તો પચાસ હજારમાંથી આપણે સાત હજાર પાંચસો અને બાર હજાર એટલે કે કુલ ઓગણીસ હજાર પાંચસોની રકમ માંડી વાળવાની છે. જેમાં સાત હજાર પાંચસો છે એ પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ છે અને બાર હજાર છે એ ડિબેન્ચર પરત પ્રીમિયમ છે. તો જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળતા હોય તો જામીનગીરી પરત પ્રીમિયમનું પ્રીમિયમનું ખાતું ઉધાર કરી અનુક્રમે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમનું ખાતું અને ડિબેન્ચર પરત પ્રીમિયમનું ખાતું જમા કરવાનું છે. તો આમ નોંધ થશે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર ઓગણીસ હજાર પાંચસો, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જમા સાત હજાર પાંચસો, તે જામીનગીરી ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા બાર હજાર. તો જ્યારે પણ આવી રીતે પરત પ્રીમિયમની રકમ માંડી વાળવાની હોય ત્યારે હંમેશા જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવાની. જો દાખલામાં જામીનગીરી પરત પ્રીમિયમની રકમ ન હોય તો આપણે ક્યાં લઈ જઈને માંડી વાળવાની છે? તો કે નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળવાની છે. તો આ આમ નોંધ થઈ આપણે જામીનગીરી પ્રીમિયમ પરત કરવાની રકમની. હવે આપણે બીજા નંબરનો હવાલો જોઈશું. તો બીજા નંબરનો હવાલો જોઈશું તો શું આપ્યું છે? તો કે એક લાખ દસ હજારની કિંમતના જે પાંચ મશીન છે એ એક લાખ સાઠ હજારમાં વેચવામાં આવ્યા છે. તો મશીન વેચાણની ગણતરી અને થયેલ નફાની ગણતરી કરીશું. તો નોંધ નંબર બે કરીશું. પાંચ વેચાણની કિંમત છે એ એક લાખ દસ હજાર આપેલી છે, જેને આપણે કેટલામાં વેચીએ છીએ? તો કે એક લાખ સાઠ હજારમાં વેચીએ છીએ. હવે જ્યારે કોઈ પણ વસ્તુ એની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે વેચતા હોય તો નફો થાય. તો અહીંયા આપણો નફો કેટલો થશે? તો કે પચાસ હજાર થશે. હવે મશીન વેચીએ છીએ એક લાખ સાઠ હજારમાં તો રોકડ બેંક આવે છે, તો રોકડ બેંક ખાતે ઉધાર એક લાખ સાઠ હજાર, તે કોની ખાતે જમા થશે? તો કે તે મશીન ખાતે જમા એક લાખ દસ હજાર અને તે નફા નુકસાન ખાતે જમા પચાસ હજાર, એટલે નફા નુકસાન ખાતાની બાકી ઉદ્ભવશે. તો આમ નોંધ નંબર પાંચ આપણે પસાર કરીશું મશીન વેચાણ અંગેની. તો મશીન કે યંત્ર ખાતે રોકડ બેંક ખાતે ઉધાર કેટલા થશે? તો કે એક લાખ સાઠ હજાર, તે મશીન ખાતે જમા કેટલામાં વેચ્યું છે? તો કે એક લાખ દસ હજારની કિંમતનું છે, તો મશીન ખાતે જમા એક લાખ દસ હજાર અને નફો કેટલો થયો? તો નફા નુકસાન ખાતે લઈ જવાનો છે પચાસ હજાર, તે નફા નુકસાન ખાતે જમા પચાસ હજાર. તો રોકડ બેંક ખાતે ઉધાર એક લાખ સાઠ હજાર, તે મશીન ખાતે જમા એક લાખ દસ હજાર, તે નફા નુકસાન ખાતે જમા પચાસ હજાર. હવે આપણે આગળનો હવાલો જોવાનો છે. તો આગળના હવાલામાં કીધું છે આપણને કે ઉપરના ફેરફાર કર્યા બાદ રૂપિયા એક લાખ ત્રીસ હજાર પાંચસોની બેંક સિલક રાખવા માટે જરૂરી ઓર્ડિનરી શેર દસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા છે. એટલે કે નવા પ્રેફરન્સ, નવા ઇક્વિટી શેર બહાર પાડ્યા છે, તો એની માટે આપણે રોકડ બેંક ખાતું બનાવવું પડશે, જેમાં રોકડ બેંક ખાતાની આખરની બાકી આપણે એક લાખ ત્રીસ હજાર પાંચસો બતાવવાની છે અને શરૂની બાકી કેટલી બતાવવાની છે? તો કે એક લાખ વીસ હજાર. તો આપણે રોકડ બેંક ખાતું બનાવીશું, તારીખ, વિગત રકમ, વિગત રકમ સાથે નવા શેરની ઉપજ શોધીશું. તો રોકડ બેંક ખાતાની શરૂની બાકી આપણે બતાવવાની છે એક લાખ વીસ હજાર જે આપી છે અને આખરની બાકી બતાવવાની છે એક લાખ ત્રીસ હજાર પાંચસો જે હવાલામાં આપી છે. હવે જે આપણે આમનોંધ પસાર કરી છે એને આધારે આપણે રકમ લખવાની છે. તો આમનોંધની રકમ આપણે જોઈશું તો તો અહીંયા પહેલી આમનોંધની કોઈ રોકડ બેંક ખાતાને અસર નહીં થાય, બીજી આમનોંધની પણ કોઈ અસર નહીં થાય, પણ ત્રીજી આમનોંધની અસર થશે. રોકડ બેંક ખાતાની જમા બાજુ આપણે લખવાનું છે અનુક્રમે ઇક્વિટી શેર મૂડી પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે અને ડિબેન્ચર હોલ્ડર ખાતે અનુક્રમે એક લાખ સત્તાવન હજાર પાંચસો અને બે લાખ બાર હજાર દર્શાવવાના છે. તો અહીંયા આપણે બતાવી દઈશું પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે એક લાખ સત્તાવન પાંચસો અને ડિબેન્ચર હોલ્ડર ખાતે કેટલા લખી નાખીશું? તો કે બે લાખ બાર હજાર. ચલો, મુકાઈ ગયું. હવે મશીનની, તો મશીન વેચાણનીથી રોકડ બેંક ખાતાને શું અસર થઈ છે? તો કે રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ આપણે મશીન ખાતે લખવાના છે એક લાખ સાઠ હજાર. તો આમનોંધની જે ખતવણી છે એ રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ લખી નાખીશું એક લાખ સાઠ હજાર મશીન ખાતે. હવે આપણે બંધ કરવાનું છે રોકડ બેંક ખાતું. તો રોકડ બેંક ખાતાના જમા બાજુનો સરવાળો કરશું તો એક લાખ સત્તાવન પાંચસો વત્તા બે લાખ બાર હજાર વત્તા એક લાખ ત્રીસ હજાર પાંચસો કરીશું તો સરવાળો મળશે આપણને રૂપિયા પાંચ લાખ, જેને આપણે ઉધાર બાજુ મૂકવાનો છે પાંચ લાખ. તફાવત શોધીશું તો આપણને મળશે બે લાખ વીસ હજાર, જે દરેક રૂપિયા સોનો છે અને દસ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા છે એટલે એકસો દસનો થયો. હવે એકસો દસ વડે ભાગશો તો સો શેરની સંખ્યા મળશે વીસ હજાર, એટલે શેર મૂડી મળશે આપણને બે લાખ અને જામીનગીરી પ્રીમિયમ મળશે વીસ હજાર, એટલે કે પ્રીમિયમ સહિતની રકમ મળશે આપણને બે લાખ વીસ હજાર. હવે જ્યારે નવા શેર બહાર પાડીએ ત્યારે ધંધામાં રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર બે લાખ વીસ હજાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે બે લાખ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા વીસ હજાર. તો આમ નોંધ પસાર કરીશું નવા શેર બહાર પડવા અંગેની. તો રોકડ બેંક ખાતે ઉધાર બે લાખ વીસ હજાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે દાર્શનિક કિંમત બે લાખ અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા કેટલા થશે? તો કે પ્રીમિયમ છે વીસ હજાર. તો આ થઈ ગઈ નવા ઇક્વિટી શેર બહાર પાડવાની ગણતરી. હવે આપણે જોઈશું હવાલા છેલ્લો અને તેની આમ નોંધ પસાર કરીશું. તો છેલ્લો હવાલો આપ્યો છે કે ત્રણ શેરે એક ઇક્વિટી શેર બોનસ આપવાનું ઠરાવ્યું છે અને નવા ઇક્વિટી શેર હોલ્ડરને બોનસ આપવાનો અધિકાર નથી, એટલે કે જૂના જે શેર છે સત્યાવીસ હજારને આપણે ત્રણ શેરે એક શેર બોનસ આપવાનું છે અને ક્યાંથી આપવાનું છે? તો કે સામાન્ય અનામતમાંથી. તો આપણે બોનસ શેરની ગણતરી કરશું કે કુલ બોનસ કેટલું આપવાનું થાય. તો દાખલામાં ત્રણ શેર હોય ત્યારે આપણે બોનસ કેટલું આપવાનું છે? તો કે એક શેર બોનસ આપવાનું છે. તો સત્યાવીસ હજારે કેટલું? તો સત્યાવીસ હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ કરીશું તો બોનસ શેરની સંખ્યા થશે નવ હજાર. હવે દરેક રૂપિયા કેટલાનો આપવાનો છે? તો કે દસનો આપવાનો છે. તો બોનસ શેરની સંખ્યા, બોનસ શેર મૂડી કેટલી થશે? તો કે નવ હજાર ગુણ્યા દસ, એટલે કે નેવું હજાર રૂપિયા બોનસ શેર તરીકે આપવાના છે. તો બોનસ શેરની રકમ આપણે ક્યાં દર્શાવવાની છે? તો તેની આમનોંધ પસાર કરવાની છે. તો કે સૌપ્રથમ જ્યારે બોનસ આપવાનું નક્કી થાય ત્યારે સામાન્ય અનામતમાંથી બોનસ આપવાનું છે. સામાન્ય અનામત ખાતે ઉધાર નેવું હજાર, તે ઇક્વિટી શેર હોલ્ડરના બોનસ ખાતે જમા નેવું હજાર. તો આમનોંધ પસાર કરીશું. સામાન્ય અનામત ખાતે ઉધાર નેવું હજાર, તે ઇક્વિટી શેરહોલ્ડરના બોનસ ખાતે જમા નેવું હજાર. હવે જ્યારે શેરહોલ્ડરને બોનસ આપી શેરમૂડી ખાતે લઈ જઈએ ત્યારે શેરહોલ્ડરનું બોનસ ખાતું ઉધારવાનું છે, એટલે આમનોંધ થશે ઇક્વિટી શેરહોલ્ડરના બોનસ ખાતે ઉધાર નેવું હજાર, તે ઇક્વિટી શેરમૂડી ખાતે જમા નેવું હજાર. હવે આપણે આમનોંધનો સરવાળો કરવાનો છે, તો સરવાળો કરીશું તો એક લાખ સત્તાવન પાંચસો વત્તા બે લાખ બાર હજાર વત્તા ત્રણ ઓગણસિત્તેર પાંચસો વત્તા ઓગણીસ પાંચસો વત્તા એક લાખ સાઠ હજાર વત્તા બે લાખ વીસ હજાર વત્તા નેવું હજાર વત્તા નેવું હજાર કરીશું તો મળશે આપણને તેર લાખ અઢાર હજાર પાંચસો. આમનોંધનો સરવાળો મળશે તેર લાખ અઢાર હજાર પાંચસો. તો આ થઈ ગઈ આપણી આમનોંધ અને તેની અસરો. તો હવે આમનોંધને આધારે આપણે જરૂરી ખાતા તૈયાર કરવાના છે અને તેને આધારે આપણે નવું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો દાખલામાં આપણે જોઈએ છે કે અહીંયા કઈ કઈ બાબતોને અસર કરે છે. તો કે એક તો આપણી અસર કરશે જામીનગીરી પ્રીમિયમને, કારણ કે પરત પ્રીમિયમ માંડી વાળ્યું છે એટલે જામીનગીરી પ્રીમિયમનું ખાતું બનાવવું પડશે. નવા શેર હોલ્ડરને શેર બહાર પાડ્યા છે અને બોનસ શેર આપ્યા છે એટલે ઇક્વિટી શેર મૂડીનું ખાતું પણ બનાવવું પડશે. અને સામાન્ય અનામતમાંથી આપણે બોનસ આપીએ છીએ તો સામાન્ય અનામતમાં ઘટાડો થાય છે તો સામાન્ય અનામતનું ખાતું પણ બનાવવું પડશે. અને મશીન વેચતા નફા નુકસાન ખાતું ઉદ્ભવે છે તો નન્નું ખાતું પણ બનાવવું પડશે. તો આમ આપણે કુલ ચાર ખાતા બનાવવાના છે આમ નોંધના આધારે: ઇક્વિટી શેર મૂડીનું ખાતું, જામીનગીરી પ્રીમિયમનું ખાતું, સામાન્ય અનામતનું ખાતું અને નફા નુકસાન ખાતું. તો ઇક્વિટી શેર મૂડી ખાતું, સામાન્ય અનામત ખાતું, જામીનગીરી પ્રીમિયમ ખાતું અને નન્નું ખાતું. હવે સૌપ્રથમ જ્યારે આપણે આ પ્રકારનો દાખલો આપ્યો ત્યારે શરૂઆતની બાકી લખી નાખવાની છે ચારે ચાર ખાતાની. તો ચારે ચાર ખાતામાં લખીશું તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા બે લાખ સિત્તેર હજાર, સામાન્ય અનામત ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા છ લાખ અને જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ લખવાનો છે બાકી આગળ લાવ્યા પચાસ હજાર. જ્યારે નવા નફા નુકસાન ખાતાની બાકી નથી એટલે ત્યાં આપણે ડેશ દર્શાવીશું. તો ચારે ચાર ખાતા આપણે તૈયાર કરી લેવાના છે. સૌપ્રથમ આપણે ઇક્વિટી શેર મૂડી ખાતું બનાવવાનું છે અને ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા આપણે લખવાના છે બે લાખ સિત્તેર હજાર, જે જૂના પાકા સરવૈયામાં દર્શાવેલ છે.
બે લાખ સિત્તેર હજાર. ત્યારબાદ સામાન્ય અનામતનું ખાતાની જમા બાજુ આપણે બાકી આગળ લાવ્યા જૂના પાકા સરવૈયા મુજબ છ લાખ. ત્યારબાદ જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા પચાસ હજાર જૂના પાકા સરવૈયા મુજબ, અને નન્નુ ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા ડેશ, કારણ કે કોઈ બાકી છે નહીં. હવે આપણે જે આમનોંધ લખી છે તેની અસર આપતું જવાનું છે આ ચારે ચાર ખાતામાં. તો આપણે પહેલાં જોઈશું તો એક આમનોંધની અસર કોઈ ખાતાને સ્પર્શતી નથી, આ ખાતાની પણ કોઈને સ્પર્શતી નથી અને આની પણ કોઈને સ્પર્શતી નથી, પણ જામીનગીરી પ્રીમિયમ ખાતાની અસર સ્પર્શે છે. જામીનગીરી પ્રીમિયમ ખાતાની ઉધાર બાજુ આપણે લખી નાખવાનું છે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ સાત હજાર પાંચસો અને ડિબેન્ચર પરત પ્રીમિયમ લખવાનું છે બાર પાંચસો. તો પહેલાં જામીનગીરી પ્રીમિયમ ખાતાની ઉધાર બાજુ લખી નાખીશું પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ સાત હજાર પાંચસો અને જામીનગીરી પ્રીમિયમ છે એ ડિબેન્ચર પરત પ્રીમિયમ બાર હજાર. તો આમ નોંધની ખતવણી થઈ ગઈ. ત્યારબાદ પછીની આમ નોંધ જોઈશું તો રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ આપણે મશીન ખાતે અને નફા નુકસાન ખાતે, તો નફા નુકસાન ખાતાની જમા બાજુ આપણે લખી નાખવાનું છે રોકડ બેંક ખાતે મશીનનું વેચાણ. તો નન્નુ ખાતાની જમા બાજુ મશીનનું વેચાણ કેટલામાં કર્યું છે? તો કે એક લાખ સાઠ હજાર. ત્યારબાદ આપણે આમ નોંધ જોઈશું તો ઇક્વિટી શેર મૂડી ખાતાની ઉધાર બાજુ લખી નાખવાનું છે રોકડ બેંક ખાતે બે લાખ જમા બાજુ, ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ રોકડ બેંક ખાતે બે લાખ, જે નવા શેર બહાર પાડ્યા છે એ, તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ નવા શેર બે લાખ. ત્યારબાદ આપણે અસર આપવાની છે, કોની આપવાની છે? તો કે સામાન્ય અનામતની, અને જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ લખવાના છે વીસ હજાર. તો જામીનગીરી પ્રીમિયમ ખાતાની જમા બાજુ લખી નાખીશું વીસ હજાર. હવે આપણે સામાન્ય અનામતમાંથી બોનસ આપ્યું છે તો સામાન્ય અનામત ખાતાની ઉધાર બાજુ લખવાનું છે ઇક્વિટી શેર હોલ્ડરના બોનસ ખાતે. તો ઇક્વિટી શેર હોલ્ડરના બોનસ ખાતે રકમ લખીશું નેવું હજાર અને ત્યારબાદ ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ લખવાનું છે નેવું હજાર અને વિગતમાં લખવાનું છે સામાન્ય અનામ શેર હોલ્ડરના બોનસ ખાતે નેવું હજાર. તો જે ઉપરની આમ નોંધ હતી એની ખતવણી થઈ ગઈ છે. હવે આપણે ખાતા બંધ કરવાના છે તો જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે આપણને પાંચ લાખ સાઠ હજાર. ઉધાર બાજુ મૂકીશું પાંચ લાખ સાઠ હજાર, તો તફાવત મળશે પાંચ લાખ સાઠ હજાર. એટલે કે ઇક્વિટી શેર મૂડી ખાતાની બાકી રહેશે પાંચ લાખ સાઠ હજાર, એટલે કે છપ્પન હજાર શેર હશે, જે દરેક રૂપિયા દસનો તેવા પાંચ લાખ સાઠ હજાર આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવવાના છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની બાકી છે એ પાકા સરવૈયામાં દર્શાવી દઈશું પાંચ લાખ સાઠ હજાર. ત્યારબાદ આપણે બંધ કરીશું સામાન્ય અનામતનું ખાતું. તો જમા બાજુનો સરવાળો છ લાખ, ઉધાર બાજુ મૂકીશું છ લાખ, તફાવત આવશે પાંચ લાખ દસ હજાર. ક્યાં મૂકવાના છે? તો કે નવા પાકા સરવૈયામાં. તો નવા પાકા સરવૈયામાં સામાન્ય અનામત મૂકીશું પાંચ લાખ દસ હજાર.
ત્યારબાદ જામીનગીરી પ્રીમિયમની બાકીની જમા કરશું તો જમા બાજુનો સરવાળો સિત્તેર હજાર, ઉધાર બાજુ મૂકીશું આપણે સિત્તેર હજાર, તો તફાવત આવશે રૂપિયા પચાસ હજાર પાંચસો બાકી આગળ લઈ ગયા, જે આપણે નવા પાકા સરવૈયામાં બતાવવાનું છે. તો નવા પાકા સરવૈયામાં બતાવી દઈશું પચાસ હજાર પાંચસો. હવે આપણે બંધ કરવાનું છે નફા નુકસાન ખાતું. તો નફા નુકસાન ખાતું બંધ કરીશું તો નફા નુકસાન ખાતાનો મશીન વેચાણનો નફો કેટલો છે? તો કે પચાસ હજાર. તો જમા બાજુનો સરવાળો કરીશું પચાસ હજાર, ઉધાર બાજુ મૂકીશું પચાસ હજાર, તો તફાવત મળશે પચાસ હજાર. પચાસ હજારને ક્યાં મૂકવાના છે? તો કે નવા પાકા સરવૈયામાં નફા નુકસાન ખાતું પચાસ હજાર. ત્યારબાદ આપણે જોઈશું જૂના પાકા સરવૈયાની કઈ વિગતો બાકી રહે છે. તો જૂના પાકા સરવૈયામાં આપણે શેરમૂડી દર્શાવી દીધી, પ્રેફરન્સ શેર દર્શાવવા નથી, સામાન્ય અનામત દર્શાવી દીધું, જામીનગીરી પ્રીમિયમ દર્શાવી દીધું, ડિબેન્ચર પરત કરી દીધા છે, એટલે લેણદારો ખાલી પચાસ હજાર બતાવવાના છે. તો લેણદારો આપણે નવા પાકા સર્વેમાં પચાસ હજાર દર્શાવી દઈશું, એમાં કોઈ વધારો ઘટાડો નથી, માટે એનું કોઈ ખાતું બનાવ્યું નથી. તો લેણદારોની રકમમાં દર્શાવીશું પચાસ હજાર. હવે આપણે મિલકતોમાં જમીન, મકાન, યંત્રો અને ફર્નિચર બતાવવાનું છે. તો જમીન, મકાન, યંત્રો અને ફર્નિચર બતાવીશું. તો જમીન મકાનની કિંમત આપણને જૂના પાકા સરવૈયામાં આપેલી છે પાંચ લાખ, યંત્રો એ ચાર લાખના આપ્યા છે, એમાંથી આપણે એક લાખ દસ હજારના વેચી દીધા છે. તો પહેલાં આપણે રકમ દર્શાવી દઈશું પાકા સરવૈયામાં મિલકતોમાં અનુક્રમે જમીન, મકાન અને યંત્રો. તો આ જે ચાર લાખ છે એમાંથી આપણે એક લાખ દસ હજાર વેચી દીધા છે, બાદ કરીશું એક લાખ દસ હજાર. તો ચાર લાખમાંથી એક લાખ દસ હજાર બાદ કરશો તો બાકી રહેશે બે લાખ નેવું હજાર આપણે અહીંયા બતાવવાના છે. જૂના પાકા સર્વેમાં ચાર લાખ છે, પરંતુ આપણે એક લાખ દસ હજારના વાહનો કે યંત્રો વેચી દીધા છે, તો બાદ કરીશું એક લાખ દસ હજાર, તો બાકી રહેશે બે લાખ નેવું હજાર. હવે આપણે બતાવવાનું છે દેવાદાર અને સ્ટોક, તો એમાં કોઈ વધારો ઘટાડો નથી, એટલે દેવાદાર અને સ્ટોક જૂના પાકા સર્વેમાં જે રકમ આપી છે તે જ આપણે નવા પાકા સર્વેમાં દર્શાવી દેવાની છે, એક લાખ અને એક લાખ પચાસ હજાર. જ્યારે રોકડ બેંકની આખરની સિલક છે એક ત્રીસ પાંચસો દર્શાવવાની છે. તો આપણે બતાવી દઈશું અનુક્રમે દેવાદારો અને સ્ટોકની રકમ છે એ એક લાખ અને એક લાખ પચાસ હજાર, જ્યારે રોકડ બેંક ખાતાની બાકી બતાવવાની છે એક લાખ ત્રીસ હજાર પાંચસો, જે રોકડ બેંક ખાતાની આખરની બાકી આપી છે અથવા તો આપણને હવાલાઓ આપ્યા છે. હવે આપણે પાકા સરવૈયાનો સરવાળો કરવાનો છે.
તો પાંચ લાખ દસ હજાર વત્તા પાંચ લાખ સાઠ હજાર વત્તા પચાસ હજાર પાંચસો વત્તા પચાસ હજાર વત્તા પચાસ હજાર કરશો તો આપણને મળશે બાર લાખ વીસ હજાર પાંચસો. એવી રીતે જમીન મિલકત લેણાનો સરવાળો કરીશું તો પાંચ લાખ વત્તા બે લાખ નેવું હજાર વત્તા પચાસ હજાર વત્તા એક લાખ વત્તા એક લાખ પચાસ હજાર વત્તા એક લાખ ત્રીસ હજાર પાંચસો કરશો તો પણ આપણને સરવાળો મળશે બાર લાખ વીસ હજાર પાંચસો. તો આમ આપણો પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો મળી જાય છે. તો આપણો અહીંયા દાખલો પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે દાખલો ગણતી વખતે કઈ બાબત ધ્યાનમાં લેવી. તો દાખલો ગણતી વખતે સૌપ્રથમ આપણે હવાલાને આધારે જરૂરી ગણતરીઓ કરવાની છે. જરૂરી ગણતરીને આધારે આમનોંધ લખવાની છે અને આમનોંધને આધારે આપણે બનાવવાનું છે જરૂરી ખાતા અને જરૂરી ખાતાની બાકી શોધી આપણે નવું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે અને નવું પાકું સરવૈયું બંને બાજુનો સરવાળો મળી જાય તો આપણો દાખલો સાચો ગણાય. તો આ દાખલો પણ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ કયા દાખલાનો ઉકેલ તમે મેળવવા માંગો છો તે કમેન્ટ બોક્સમાં લખી બતાવો. આભાર.